મિત્રો, ધોળા તાલુકાના સમઢીયાળા ગામમાં કાળુભાર ડેમમાં બાળકી ડૂબી ગયેલ છે. તો આ લાપતા થઈ ગયેલી છે, એટલે સાત કલાકે એની લાશ મળી છે. તો આપણે સૌ બધાએ ધ્યાન રાખજો બધા નાના નાના છોકરાનું કે આવી ઘટના કોઈ દી કોઈની સાથે બને નહીં. તો માતા પિતાને સાવધાન રહેવાની જરૂર છે. આ પાંચ વર્ષની ખાલી બાળકી છે, તે રમવા રમતા રમતા ડૂબી ગઈ છે. તેની લાશનો પતા કાંઈ મળ્યો નથી અને સાત કલાક પછી એન એનડીઆરએફની ટીમ આવીને લાશ ગોતીને ગોતી લીધી છે. પરિવાર કુંભારવાડાનો હતો, ભાવનગર કુંભારવાડાનો. તો સૌ માતા પિતાને ધ્યાન રાખવા અત્યારે અપીલ છે. તો કોઈએ પણ આવી ઘટના કોઈ દી બને નહીં કોઈ સાથે, તેની માટે આપણે વીડિયો બનાવ્યો છે. તો બધા સાવધાન રહેજો. અત્યારે ચોમાસાની સિઝન ચાલી છે, એટલે જ્યાં ત્યાં છોકરાને ડેઢા મૂકવા નહીં, તો માટે અપીલ કરું છું હું દિલથી. અને બધા ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં અને ઓમ શાંતિ લખી નાખજો.
આવી હોય, આવી હોય.